Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
શિવરાત્રીના મહાપર્વ પર લુણાવાડા પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિર શિવ ભક્તોના ઓમ નમઃ શિવાયના તથા હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. શિવરાત્રીના મહાપર્વ એટલે દેવોના દેવ મહાદેવ શંકર ભગવાનની આરાધનાનો દિવસ હોવાથી શિવ ભક્તો દ્વારા લુણાવાડાના લુણેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધા અને આસ્થાની પૂજા અર્ચના કરી ભગવાન ભોળાનાથ પાસે મનની મુરાદો લઈ આવતા હોય છે. ત્યારે વહેલી સવારથી જ લુણેશ્વર મહાદેવ મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. લુણેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી મનની મુરાદો ભગવાન ભોળાનાથ પૂરી કરે છે. અહીંયા લુણેશ્વર દાદાના દર્શન કરવા આવેલા ભક્તો ક્યારેય નિરાશ થતા નથી અને તેઓની હરેક મનોકામના પૂરી થતી હોય છે. સ્ટેટ વખતથી આ લુણેશ્વર મહાદેવ મંદિર સ્થાપિત છે અને લુણેશ્વર મહાદેવ મંદિરના નામ પરથી લુણાવાડા નામ પાડવામાં આવ્યું હતું અને હર હર મહાદેવના નાદ સાથે વહેલી સવારથી જ લાંબી કતારો જોવા મળી હતી. લુણેશ્વર મહાદેવ મંદિર ખાતે જિલ્લાના કલેક્ટર નેહાકુમારી સહિત અન્ય અધિકારીઓ પણ લુણેશ્વર દાદાના દર્શન કરી પોતે ધન્યતા અનુભવતા હોય તેવું જણાવ્યું હતું. લુણાવાડાથી વિજય જોશી સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.
આજરોજ લુણેશ્વર મહાદેવના મંદિરે મારા શિવરાત્રિના પર્વના અનુસંધાને લુણાવાડા જાહેર જનતા દર્શનાર્થે ઉમટી છે અને આજે આપ જોઈ શકો છો કે શ્રદ્ધાનું જે ઘોડાપુર છે એ આજે લુણેશ્વર મહાદેવ મંદિરમાં દર્શનાર્થે આવી રહ્યું છે. આજે મહાકુંભનો અંતિમ દિવસ છે અને સૌ ભાવિ ભક્તો મહાદેવના દર્શનનો લાભ લઈ રહ્યા છે. મહાશિવરાત્રિના પર્વના અનુસંધાને આજે ખૂબ મોટી માત્રામાં ભાવિ ભક્તો આજે દર્શન કરી રહ્યા છે. અને લુણેશ્વર મંદિરના જે દર્શન આથી આવનારા લાભાર્થીની મનોકામના હંમેશા પૂર્ણ થતી હોય છે. તો શ્રદ્ધા અને ભક્તિ લોકો દર્શન.
લુણેશ્વરનું મહત્વ લુણનાથ નગરથી આ છોટે કાશી ગણાતું લુણાવાડા એમાં લુણેશ્વર મહાદેવનું મહત્વ ઘણું જ. અને આજે શિવરાત્રિ મહાપર્વના દિવસે લોકો, હું પોતે પણ આજે ધન્યતા અનુભવું છું. મહાદેવ, દેવાદિદેવ મહાદેવના દર્શન કરી અને લુણાવાડા એ નામ પડેલું અને છોટે કાશી તરીકે ઓળખાતું આ લુણેશ્વર મહાદેવનું મહત્વ એટલું બધું છે કે લોકો એની આસ્થા સાથે જોડાયેલા છે અને ભગવાન શિવજીના દર્શન કરીને ધન્યતા અનુભવે.